ગ્રામ રક્ષક દળની સેવામાં લેવામાં આવી રહી છે અને એ પોતે એમની મેળે પ્રયત્ન કરે છે. પ્રજા જાગૃત છે, પણ સલામતી માટે ગામવાળા ટુકડીને ફળિયાવાળા બનાવીને જાગતા રહીને આ લોકો કોઈને નુકસાન ના કરી એના માટે સર્વિસ કાળજી રહે છે, કાળજી રાખે છે. હું આ છોટાઉદેપુર જિલ્લાની તમામ પ્રજાને અપીલ કરું છું કે આપણું રક્ષણ કરવું જરૂરી છે. રક્ષણ નહીં કરીએ તો આપણા પર કોઈ તરાપ મારી જશે. ગઈકાલે જ ગેડિયામાં બનાવ બન્યો અને એક ભાઈના બે કે ત્રણ આંગળીઓ તૂટી ગઈ છે, હાલ એ દવાખાનામાં છે. તેવા સંજોગોમાં બીજા કોઈ ખરાબ પરિણામ નહીં આવે એની કાળજી રાખવી. આખરે તો આદિવાસી છે. અને હું એમ પણ કહું છું જિલ્લા કલેક્ટરશ્રીને, ડીએસપીને, આદિવાસીઓને જે હથિયાર પરવાના છે, બંદૂકો જે જમા છે, એને લાયસન્સ રિન્યૂ કરવાના છે. આવા સંજોગોમાં લાયસન્સ એમને રિન્યૂ કરીને ફરી પાછા આપવા જોઈએ, એનો પરવાનો આપવો જોઈએ, એ પણ અપીલ કરું છું. કે અમારે ત્યાં પણ તમે આવો એટલે લોકોનો અભિપ્રાય લો, લોકોની સહી લો. એટલે સહી આપે છે એટલે એનું કારણ છે કે અમે આ જે કામ હાથ પર લીધું છે કોંગ્રેસ પક્ષે, એ વ્યાજબી છે, લોકોના માટેનું છે. એટલા માટે હજુ 2 દિવસ વધારીએ છીએ, એટલે સમય થોડોક વધારીએ છીએ. અને સોમવારે છોટાઉદેપુર ખાતે માનનીય કલેક્ટર સાહેબને આ આવેદનપત્ર આપવાનું થાય. સાથે સાથે છેલ્લા 2-4 દિવસથી ગામડામાં રાતના ચોરીઓનો ઉપદ્રવ થયો છે અને ચોરીઓને કારણે લોકો ગભરાટથી ઉઠતા નથી. રાતે આમ જાતે ડીએસપી સૂચના આપી છે, ગાડીઓ ફરે છે, તેમ છતાં આ રાતના ઉજાગર કરનારા ચોર લોકો ગમે તે ત્યાં માથું મારે છે અને એને કારણે લોકો અસુરક્ષિત છે. એના માટેનું પણ આવેદનપત્ર ડીએસપી આપવાનું છે. એટલે માટે 2 દિવસ અમે લંબાવીએ છીએ અને આ વિસ્તારની પ્રજા શાંતિથી ઊંઘી રહે અને આ વળતા વડોદરાની એના મધ્યપ્રદેશ પૂર્વ અમારા મહેશભાઈ નહીં, મહેશભાઈ આવતીકાલે છોટા આવે છે અને છોટાઉદેપુર ઓરસંગના બ્રિજ ઉપર આવશે અને એ બધા માણસો આવશે, સાથે રાખીને આવતીકાલે પણ ચાલુ રહેશે.